સ્કૂલ રિક્ષા ચાલક પર વિશ્વાસ મૂકીને વાલી પોતાની ચાર વર્ષની બાળકીને રોજે સ્કૂલ મોકલતા હતા, તે જ રિક્ષા ચાલકે માસૂમ બાળકી સાથે એક મહિના સુધી શારીરિક છેડતી કરી હતી. આ અંગે જ્યારે બાળકીએ પોતાના વાલીઓને જણાવ્યું, ત્યારે બાળકીના પિતાએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. એકાંતમાં અથવા તો રિક્ષાની અંદર બાળકીની છેડતી કરનાર આરોપી રિક્ષા ચાલકની પોલીસે ધરપકડ કરી છે. સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં રહેતા પિતાએ પોતાની ચાર વર્ષની બાળકીને રોજે સ્કૂલે મૂકનાર રિક્ષા ચાલક સામે શારીરિક છેડતીની ફરિયાદ નોંધાવી છે. ચાર વર્ષની બાળકીએ રડતા રડતા પોતાના માતા પિતાને કહ્યું કે રિક્ષા ચાલક તેના રિક્ષામાં એકલી બેસાડી અથવા તો કોઈ ઝાડી પાસે લઈ જઈ બીભત્સ હરકતો કરતો અને શરીર પર હાથ લગાવી છેડતી કરતો. આ સાંભળીને માતા પિતા સ્તબ્ધ થઈ ગયા હતા. ચાર વર્ષની માસૂમ બાળા જ્યારે માતા પિતાને અંગે જાણ કરી ત્યારે તેમની ઉપર જાણે આફ ફાટી પડ્યું હતું. જે વ્યક્તિ પર વિશ્વાસ મૂકીને તેઓ રોજે રોજ પોતાની માસૂમ બાળકીને સ્કૂલ મોકલતા હતા, તે જ હેવાન નીકળ્યો હતો. આ અંગે ખટોદરા પોલીસ મથકમાં બાળકીના પિતાએ ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદના આધારે ખટોદરા પોલીસે આરોપી મુતલીબ શેખની ધરપકડ કરી હતી. આ સમગ્ર મામલે Khatodara police inspector B R Rabari પોતે તપાસ કરી રહ્યા છે.